નમસ્તે બાળકો. જો આજે આપણે વર્ગખંડની એક નાનકડી રમત છે. બંને જણાનું સંતુલન કેટલું રહે છે જોવાનું છે. બંને બાળકોના વચ્ચે આપણે એક બોટલ મૂકી છે. અડાડેલા રાખો બરડા બંનેના. હા, બરડા અડાડેલા રાખવાના, માથું નહીં અડાડવાનું. હા, હવે તમારે ચાલતા ચાલતા જે મૂકી દે, આડા પગે ચાલવાનું છે અને જે અહીંયા પહેલા પહોંચશે એ વિજેતા થશે. હું એક બે ત્રણ કહું ત્યારે ચાલુ કરવાનું. ચાલો ચાલો, એ આઉટ આઉટ આઉટ. હાથ નહીં અડાડવાનું, તમે પણ આઉટ. હે સરસ સરસ, વેરી ગુડ. ધીમે ધીમે રોહિત, એ આઉટ. સ્ટાર્ટ. ધીમે ધીમે હો. સરસ સરસ. કોણ ઝ- કોણ ઝડપી પહોંચે? તાળી પાડી વધાવો ભાઈ. સરસ સરસ. એ આઉટ. જો હવે આ પહોંચી જા, વિજેતા જાહેર થશે હો. સરસ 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 સરસ, વેરી ગુડ વેરી ગુડ. કોણ પહોંચી ગયો? એ સરસ, દલપત. હાથ નહીં અડાડવાની બોટલનો. સરસ સરસ, વેરી ગુડ, આઉટ. સરસ સરસ. ચાલો ચાલો, રેડી, ચાલો ચાલો. હવે પડી ગયો. ચાલો ચાલો, સરસ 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 સરસ. પડી જાય. આ બાજ ચાલો, આ બાજ. એ હાથ અડાડી દીધો, આઉટ.